હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસને ગુરુવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Amreli marketing yard, Gondal marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો તેત્રીસ. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એંસી રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ત્રીસ. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો. મકાઈ તો તેના નીચા ભાવ ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને નેવું રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ છસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છત્રીસ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને બત્રીસ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર એકસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો પંદર. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો પાંસઠ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને નવ રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને ત્રેસઠ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છન્નું. કપાસ તો તેના નીચા ભાવ આઠસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એકત્રીસ. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાતસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો ને પંદર રૂપિયા. આ હતા અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. પહેલાં વાત કરીશું રાયડો તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સિત્તેર રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અઢાર. ચણ્યા તો તેના નીચા ભાવ સાતસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છપ્પન રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચાવન.
મગ તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પિસ્તાલીસ. અજમો તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો પચાસ. લસણ તો તેના નીચા ભાવ ત્રણ હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને પાંચસો રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને સિત્તેર રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સાડત્રીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પચીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને સાઠ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને સિત્તેર. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાવન. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને છન્નું રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકસઠ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકાણું. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો અગિયાર. ધાણા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકાવન રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકવીસ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ બે હજાર એકસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ત્રણસો એકોતેર રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ એકસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકતાલીસ. મરચાં સૂકા તો તેના નીચા ભાવ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો એકાવન. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકાવન રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને દસ રૂપિયા.
મગફળી તો તેના નીચા ભાવ સાતસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છત્રીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો અગિયાર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો એકતાલીસ. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ચોપન રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ નવસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને બત્રીસ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને દસ રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ ચાર હજાર પાંચસો નવ્વાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો એકાવન. મેથી તો તેના નીચા ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો સિત્તેર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સાઠ. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો ચોર્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને સત્યાસી રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો ચૌદ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ચારસો સિત્તેર રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને ચારસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો પચાસ. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એંસી રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને પચીસ રૂપિયા.
મગફળી તો તેના નીચા ભાવ નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અઠ્ઠાવન. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પંદર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો એકાવન રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને એકસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ નવસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને બે રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો પંચોતેર. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને ચારસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Amreli marketing yard, Gondal marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. અમારી ચેનલની અંદર ગુજરાત માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે. આ વીડિયો જોવા બદલ આપણને આભાર.